ખોડામલી ગામમાં ફરી ડુંગરાઓનું પાણી ઘૂસ્યું, ઘરોમાં પાણી ઘૂસતા ઘરવખરીને નુકસાન. આજે તારીખ 14 જુલાઈના રોજ સવારે 11 કલાકની મુલાકાત દરમિયાન સતલાસણામાં કાલે ભારે 4 ઇંચ વરસાદ વરસતા આસપાસના વિસ્તારોમાં જળબંબાકાર થયો હતો. જ્યારે તાલુકાના ખોડામલી ગામે ડુંગરા પરથી પાણીનું વહેણ આવતા ગામના અમુક ઘરોમાં પાણી ભરાઈ ગયું હતું, જેના લીધે ઘર વખરી બરબાદ થવાનો વારો આવ્યો છે. નીચાણવાળા ભાગમાં દર વર્ષે આ સ્થિતિ ઊભી થાય છે. ગામ લોકોએ જણાવ્યું કે નાણું મોટું કરવાની જગ્યાએ નાનું અને સાંકડું બનાવતા પાણી જલ્દી ઓસરતું નથી અને ઘરોમાં ઘૂસી જાય છે. ચોમાસામાં દિવસ રાત જાગીને કાઢવા પડે છે. જો નાળું મોટું બનાવવામાં આવે તો પાણી જલ્દી ઓસરી જાય અને નુકસાન પણ ઓછું થાય. રજૂઆતો કરવા છતાં પણ કોઈ ધ્યાન ન આપતું હોવાનો પણ આરોપ લગાવ્યો છે. અહેવાલ કશ્યપ રાવલ, સતલાસણા.
શું નામ તમારું?
મારું નામ કાંતિભાઈ ભીખાભાઈ દરજી છે.
તમારું ગામ કયું?
મારું ગામ ખોડામલી છે.
તમારા ગામમાં શું સમસ્યા છે?
મારા ગામમાં સમસ્યા છેલ્લા 25 વર્ષથી આનું આ જ દ્રશ્ય દેખાય છે. આ ઘરોમાં જ્યારે જ્યારે વેળો આવે છે, ડુંગરાનું પાણી આવે છે, ત્યારે દરેક ઘરોમાં, આ એક ઘર નહીં, આવા તો આવા 20 ઘર છે, 20થી 25 ઘરોની અંદર આ પાણી દર સાલ પેસી જાય છે, પણ આનો કોઈ ઉકેલ આવતો નથી. ગટર લાઇનની કોઈ વ્યવસ્થા કરવામાં આવતી નથી. આજ સુધી 25 વર્ષમાં આ ઇતિહાસમાં અમે બસ આ મજૂરી જ કરીએ છીએ અને છેલ્લા 20 વર્ષથી 25 વર્ષથી અમે ઉનાળાની અંદર પણ બહાર ઊંઘી શકતા નથી અને ગટર લાઇનનું પણ કામ થતું નથી કે આ કામ નથી થતું. આ પૈસા ક્યાં જાય છે સરકારના એ પણ અમને ખબર પડતી.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.